તારીખ 25/6/2019ના દિવસે મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજમાન હતા. બપોરે ભોજન બાદ બાથરૂમમાં પધાર્યા. સેવક વિનયપ્રિય સ્વામીએ પૂછ્યું, સ્વામી, આજે બ્રોકલીમાં કરકર આવી હતી? જમતા જમતા કરકરનો અવાજ આવતા વિનયપ્રિય સ્વામીને શંકા પડી હતી, તેથી તેમણે પત્તરમાં રહેલો શેષ ભાગ કાઢી નાખ્યો હતો. અત્યારે પાકું કરવા તે પૂછી રહ્યા હતા. સ્વામીશ્રી સંમતિ આપતા કહે, કોળીએ કોળીએ કરકર આવી હતી. વિનયપ્રિય સ્વામીએ ચિંતાસભર દુઃખથી પૂછ્યું, તો કેમ કંઈ કહ્યું નહીં? પહેલાં કહ્યું હોત તો પહેલેથી બધું કાઢી નાખત. સ્વામીશ્રી અત્યારે પણ કાંઈ બોલ્યા નહીં. એમાં શું કહેવું એવો ભાવ તેઓના મુખ પર ઉભરાતો હતો.